છે આપનું?
મારું નામ હડમતસિંહ ઉદયસિંહ.
બાપુ, આપ અહીંયા ભેગા થયા છો, પશુપાલકોની શું માંગ છે અને અહીંયા ડેરીને તાળા મારવા સુધીની જ્યારે વાત આવી છે, ખરેખર ઘટના શું હતી?
અરે સાહેબ, આમાં એવી રીતનું છે કે આજનું નથી, વર્ષોથી આ લગભગ કેટલાય વર્ષો થઈ ગયા. તે વખતે આ મંત્રી અન્યાય કરતો હતો, તો અમે અમારે એક મનવરસિંહ ભીખજી હતા, અમે એમની જોડે ગયા કે અમારા દૂધનું આવી રીતનું થાય છે, તો અમે પ્રાઇવેટ ડેરી ઊભી કરી. એટલે પરબતભાઈને ખબર પડી કે પ્રાઇવેટ ડેરી ઊભી ન થાય, તો અમે પેટા સેન્ટરમાં ગયું અને પેટા સેન્ટર આલ્યું. હજી અમે પેટા સેન્ટરમાં દૂધ ભરાવા હતા, અડધા અડધા વાંય ભરાવે છે. તો આમાં આ જે વધારાનું હતું એમાં સાધારણ સભા ભરી અને લેખિતમાં આલ્યું કે તું ભાઈ મંત્રી મંત્રી સાહેબને એમ કીધું કે તમે સાધારણ સભા ભરી અને ગ્રાહકોને ન્યાય આલો, તો ગ્રાહકોનો સંતોષ થયા અને સાધારણ સભા ભરી નહીં, એમને એમ વધારો નાખી દીધો. અને જે પહેલાં વધારો નાખી દીધો એટલે એમાં વિરોધ કર્યો, જે કમિટીમાં હતા એની રીતે કમિટીમાંથી કાઢી નાખ્યા અને પૂર્વ ચેરમેન હતા એમને રાજીનામું દીધું. એ બરોબર છે, એ અમને ખ્યાલ બહારની વાત હતી. પાછળથી એણે એનો ખુદનો એનો કુટુંબી ભાઈ ચેરમેન તરીકે નિમણૂક કર્યો. પછી મને અમને હવે ગામને ખબર પડી છે.